આપણે આ વિડીયોમાં ત્રણ અંકની સંખ્યાઓની બાદબાકી માટેની જુદી જુદી રીત વિશે વિચારીશું. ધારો કે આપણે ત્રણસો સત્તાવન ત્રણસો સત્તાવન ઓછા એકસો છપ્પન શું થાય તે વિચારવા માંગીએ છીએ. વિડીયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. જો તમે કરવામાં સક્ષમ ન હોવ તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, આપણે તે સાથે મળીને કરીશું. તેના વિશે વિચારવાની એક રીત એ છે કે જો આપણે આ એકસો છપ્પનને જુદી જુદી સ્થાન કિંમતોમાં વિભાજિત કરી શકીએ તો આપણે તેને સો, પચાસ અને છ તરીકે જોઈશું. તો પછી આ સંખ્યાને આપણે ત્રણસો સત્તાવન ઓછા સો, સો ઓછા પચાસ, અહીં આપણી પાસે પાંચ દશક છે, ઓછા છ તરીકે લખી શકીએ. શું તે આપણને મદદ કરશે? તમે વિડીયો અટકાવો અને આનો જવાબ શું આવે તે શોધવાનો પ્રયત્ન કરો. તમારામાંના કેટલાક કહેશે કે જો મારી પાસે ત્રણસો સત્તાવન હોય અને હું તેમાંથી સો લઈ લઉં તો મારી પાસે બસો સત્તાવન બાકી રહે. હવે જો હું આ જવાબમાંથી પચાસ લઈ લઉં, જો હું બસો સત્તાવનમાંથી પચાસ લઈ લઉં તો અહીં મારી પાસે પાંચ દશક છે અને હું પાંચ દશકને દૂર કરું છું, એટલે કે મારી પાસે શૂન્ય દશક બાકી રહે. તો આપણને જવાબ તરીકે બસો સાત મળશે. હવે આપણે આ બસો સાતમાંથી છ ને બાદ કરી શકીએ તો આપણને અહીં જવાબ તરીકે બસો એક મળે. આપણી પાસે સાત એકમ હતા, જેમાંથી આપણે છ એકમને દૂર કર્યા, તેથી આપણી પાસે બસો એક બાકી રહે. તેથી આપણી પાસે એક એકમ બાકી રહે. આમ આ સંખ્યાઓની બાદબાકી કરવા માટેની ખૂબ જ સરસ રીત છે. તેનો ઉપયોગ ફક્ત ત્રણ અંકની સંખ્યા માટે જ નહીં, પરંતુ ઘણા બધા અંકોની સંખ્યા માટે પણ કરી શકાય. પરંતુ ત્યાં બીજી પણ એવી રીત છે જેનો ઉપયોગ તમે કરી શકો. બાદબાકીને સરળ બનાવવા તમે અહીં સંખ્યાઓને થોડી ગોઠવી પણ શકો. તમે એવું કહી શકો, જો મારી પાસે બાદ કરવા માટે એકસો પચાસ હોય તો કેટલું સારું થાય. ત્યાં એક રીત છે જેના વડે તમે આ કરી શકો. જ્યારે તમે આમાંની જ્યારે તમે આમાંથી કોઈ પણ સંખ્યામાં ઉમેરો કે બાદ કરો ત્યારે તમે તે બીજી સાથે પણ કરો, તો પછી તે બંને વચ્ચેનો તફાવત એક સમાન રહેશે. હવે આપણે તફાવત શોધવાનો પ્રયત્ન કરીએ તે પહેલા તમે આ બંને સંખ્યાઓમાંથી છ ને બાદ કરો. ધારો કે તમે બંનેમાંથી ધારો કે તમે બંને સંખ્યામાંથી છ ને બાદ કરવા માંગો છો તો તેનો અર્થ શું થાય? ત્રણસો સત્તાવન ઓછા છ ત્રણસો એકાવન થશે. આપણે સાત એકમમાંથી છ એકમને દૂર કરીએ છીએ, માટે અહીં ત્રણસો એકાવન લખીએ, ઓછા એકસો છપ્પન ઓછા છ એકસો પચાસ થાય.
તેથી અહીં એકસો પચાસ. હવે તમારામાંના મોટા ભાગના લોકો માટે આની ગણતરી કરવી ખૂબ જ સરળ છે. તમારી પાસે ત્રણ સો છે, તેમાંથી તમે એક સોને દૂર કરી રહ્યા છો, તેથી તમારી પાસે બે સો બાકી રહે. જો તમારી પાસે પાંચ દશક હોય, તમે તેમાંથી પાંચ દશકને દૂર કરો તો તમારી પાસે શૂન્ય દશક બાકી રહે. તેવી જ રીતે જો તમારી પાસે એક એકમ હોય, તમે એક પણ એકમને દૂર ન કરો તો પણ તમારી પાસે એક એકમ બાકી જ રહે. અથવા તમે અહીં કહી શકો કે ત્રણસો ઓછા સો બસો થાય અને પછી એકાવન ઓછા પચાસ એક થાય. આમ આ રીત ઘણી ઉપયોગી છે. હવે બીજી પરિસ્થિતિ આ પ્રમાણે છે. આપણે એકસો છપ્પનની જગ્યાએ એકસો સાઠને બાદ કરીએ તો તો તે પરિસ્થિતિમાં આપણે આ બંને સંખ્યામાં ચારને ઉમેરવા પડશે. બંને સંખ્યામાં બંને સંખ્યામાં ચારને ઉમેરવો પડશે. તો તેના બરાબર શું થાય? વિડિયો અટકાવો અને જાતે જ પ્રયત્ન કરો. ત્રણસો સત્તાવન વત્તા ચાર કેટલા થાય? ત્રણસો સત્તાવન વત્તા ત્રણ ત્રણસો સાઠ થશે અને તેમાં બીજો એક ઉમેરીએ તો ત્રણસો એકસઠ મળે, માટે ત્રણસો એકસઠ. ત્યારબાદ એકસો છપ્પનમાં ચાર ઉમેરીએ તો આપણને એકસો સાઠ મળે. આપણે અહીં એક સમાન સંખ્યાને આ બંને સંખ્યામાં ઉમેરીએ છીએ, તેથી તેમની વચ્ચેનો તફાવત એક સમાન રહેશે. ત્રણસો ઓછા સો બરાબર બસો થાય અને એકસઠ ઓછા સાઠ એક થાય. આપણે અહીં વિચારી શકીએ કે આના બરાબર ત્રણસો એકસઠ ઓછા સો સો. આપણે અહીં સંખ્યાનું જે રીતે સંપૂર્ણ વિભાજન કર્યું તે રીતે પણ કરી શકાય, પરંતુ આપણે અહીં આંશિક વિભાજન કરીશું. આપણે તેને સાઠ જ રાખીશું. જો તમારી પાસે ત્રણસો એકસઠ હોય, તેમાંથી તમે સોને દૂર કરો તો તમારી પાસે બસો એકસઠ બાકી રહે. જો તમે તેમાંથી ફરીથી સાઠને દૂર કરો તો તમારી પાસે બસો એક બાકી રહે. આમ અહીં બાદબાકી કરવાની ઘણી રીતો છે. તમારી પાસે કોઈ પણ અંકની સંખ્યા હોઈ શકે. આપણે આ વિડીયોમાં ઘણી બધી રીત જોઈ ગયા. તમને કઈ સંખ્યાઓ આપવામાં આવી છે તેના આધારે તમે આમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરી